તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો મહિન્દ્રા બસો પાસઠ ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર વેચી દેવાનું છે. મિત્રો, આજે આપણે સસ્તી કિંમતનું ટ્રેક્ટર લઈને આવીએ છીએ, એ પણ કન્ડિશન સારી છે, પહેલી નજરમાં ગમી જાય તેવું ટ્રેક્ટર છે. સાવ વ્યાજબી કિંમતનું ટ્રેક્ટર લઈને આવીએ છીએ. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. તમારે આ મહિન્દ્રા બસો પાસઠ ટ્રેક્ટર ખરીદવું હોય, મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે બે હજાર અગિયારનું મોડલ છે, ટીપટોપ કન્ડિશન છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. એન્જિન પાવરફુલ છે, ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, કંપની કન્ડિશન, કંપની ફિટિંગ આખું ટ્રેક્ટર રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ટ્રેક્ટરની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, મહિન્દ્રા બસો પાસઠ ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર છે, બે હજાર અગિયારનું મોડલ છે, ટાયર કન્ડિશન સારી છે, એન્જિન પાવરફુલ રહેશે, ગાડી ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ નથી તેવું માલિક જણાવે છે. મિત્રો, તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ટ્રેક્ટર તમને ચિત્રોડા જોવા મળી રહેશે. ડીસા થરાદ હાઈવે પર ચિત્રોડા જોવા મળશે. શ્રી યાદેવ ટ્રેક્ટરમાં તમને ડીસા થરાદ હાઈવે પર ચિત્રોડા જોવા મળી રહેશે. તમારે ટ્રેક્ટર ખરીદવું હોય તો તમે ચિત્રોડા જઈ શ્રી યાદેવ ટ્રેક્ટર્સની મુલાકાત લઈ શકો છો. કન્ડિશન સારી છે, એકદમ સાચવેલું ટ્રેક્ટર છે મિત્રો, કંપની કન્ડિશન છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે, ટ્રેક્ટરમાં કોઈ એક પણ રૂપિયાનો ખર્ચ નથી, એન્જિન પાવરફુલ છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, તમારે ટ્રેક્ટર ખરીદવું હોય તો તમે રૂબરૂ ચિત્રોડા જઈ શકો છો. મિત્રો, તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, માલિકના કોન્ટેક નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો માલિકના કોન્ટેક નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે માલિકના નંબર મળી રહેશે. નવ્વાણું બે બેતાલીસ તેર ચાર એકાણું તે માલિકના નંબર છે. વિડીયોના નીચે જ માલિકના કોન્ટેક નંબર મળશે, તમે તે ભાઈનો ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. ટીપટોપ કન્ડિશન છે મિત્રો, સાચવેલું ટ્રેક્ટર વ્યાજબી કિંમતમાં આપવાનું છે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત ખાલી બે લાખ પચાસ હજાર રૂપિયા, અઢી લાખમાં ટ્રેક્ટર આપી દેવાનું છે. કન્ડિશન સારી છે, ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી કે કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. તમારે ટ્રેક્ટર ખરીદવું હોય તો તમે ચિત્રોડા શ્રી યાદેવ ટ્રેક્ટર્સની મુલાકાત લઈ શકો છો. ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે, પહેલી નજરમાં ગમી જાય તેવું ટ્રેક્ટર છે, વ્યાજબી કિંમત છે. તમારે ટ્રેક્ટર ખરીદવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. વિડીયોના નીચે જ માલિકના કોન્ટેક નંબર મળી રહે. તમારે પણ જો કોઈ વાહન વેચવું હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય તેના ફોટા અને વિડીયો આપણા નંબર પર મોકલી આપવાના રહેશે. વોટ્સએપમાં આપણે જાહેરાત કરી આપીશું.